વડોદરાના ગંભીરા બ્રિજ તૂટી પડવાની ઘટના બાદ સફાળી જાગેલી ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સરકારે રાજ્યના કલેક્ટરોને આદેશ આપ્યા કે તમારા જિલ્લાના તમામ બ્રિજોને ટેકનિકલ ટીમ સાથે રાખીને જાતે ચકાસણી કરો અને કોઈ ખખડધજ બ્રિજ હોય એને બંધ કરો અને જરૂરી હોય તો રિપેરિંગ પણ કરો. ત્યારે આદેશને પગલે નર્મદા જિલ્લા કલેક્ટરે પણ જાતે નિરીક્ષણ કરવા નીકળવું પડ્યું. એક માહિતી મુજબ 6 જેટલા બ્રિજોને બંધ કરવામાં આવ્યા છે. નર્મદા જિલ્લામાં ડાયવર્ઝન પણ આપવામાં આવ્યા છે, પરંતુ કાગળ ઉપરના હુકમ અને ખરેખરના અમલમાં કેટલો ફરક છે, કેટલું અંતર છે એ અમે તમને આજે બતાવવા જઈ રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નર્મદા લાઈવ અને હું છું. વડોદરાના ગંભીરા બ્રિજની હોનારત બાદ હવે રાજ્ય સરકાર તમામ બ્રિજોને તપાસી રહી છે, જે અનુસંધાને નર્મદા જિલ્લા કલેક્ટર દ્વારા રાજપીપળા અને અંકલેશ્વર ભરૂચને જોડતા કરજણ નદી પર આવેલા બ્રિજને જાહેરનામું બહાર પાડીને બંધ કરી દેવામાં આવ્યું છે. જ્યારે બાજુમાં આવેલા બ્રિજ વચ્ચે હંગામી ડિવાઈડર કરી વાહન વ્યવહાર ચાલુ રાખવામાં આવ્યો છે, પણ યોગ્ય સાઇન બોર્ડ કે ડાયવર્ઝનની સૂચના બોર્ડના અભાવે પોઈચા તરફથી આવતા વાહન ચાલકો રાજપીપળાના અવધૂત મંદિર પાસે આવેલી ચાર રસ્તા ઉપર આવીને મૂંઝવણમાં પડી જાય છે કે જવું કઈ તરફ. ત્યારે ટ્રાફિકનું નિયમન કરવા માટે હાજર ટીઆરબી જવાનો પણ વાહન ચાલકોને બૂમો પાડી પાડીને થાકી જાય છે કે આ તરફ જાઓ, આ તરફ જાઓ. આ જ પરિસ્થિતિ ભરૂચ અંકલેશ્વર તરફથી અને નેત્રંગ ડેડિયાપાડા તરફથી આવતા ભારે વાહનો વીરપોર ચોકડી ઉપર ગૂંચવાઈ જાય છે. ત્યાં પણ કોઈ જાતનું ડાયવર્ઝનનું બોર્ડ મારેલ નથી કે રાજપીપળા કરજણ નદીનો ઉપર બ્રિજ ભારે વાહનો માટે બંધ કરવામાં આવેલ છે અને ભારે વાહનો ત્યાંથી પૂરપાટ નીકળી જાય છે. ત્યાં પણ ટ્રાફિકનું કંટ્રોલ કરતા હોમગાર્ડ જીઆરજી જવાનો તેમની પાછળ દોડે છે, સિસોટીઓ મારે છે અને તેમને પાછા વાળે છે. કેટલાક લોકો જતા રહે છે. સરકારના આદેશને પગલે તંત્ર જાહેરનામા તો બહાર પાડી દે છે, પણ એનું યોગ્ય અમલ થયો કે કેમ એ કોઈ જોતું નથી. રાજપીપળા અવધૂત મંદિર ચાર રસ્તા પાસે મોટું સાઇન બોર્ડ યોગ્ય રીતે મુકાય અને વીરપોર ચોકડી પાસે પણ ત્રણ તરફ મોટી સાઇઝનું ડાયવર્ઝન બોર્ડ મુકાય એ જરૂરી છે, જેથી કરીને ભારદારી વાહન ચાલકો વાંચી શકે અને જે રસ્તે ડાયવર્ઝન આપ્યું છે તે તરફ જઈ શકે છે. આશા કરીએ છીએ કે નર્મદા જિલ્લાનું વહીવટી તંત્ર નર્મદા લાઈવનું આ રિપોર્ટ જોઈને યોગ્ય પગલાં લેશે. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ બટન પ્રેસ કરી જોડાયેલા રહેજો.